હળવદના વીસ જેટલા ખેડૂતોએ ખર્ચાળ ખેતી સામે નવો પ્રયોગ હાથ ધર્યો છે. ખેતીના ખર્ચને ઓછા કરવા માટે ખેડૂતોએ હવે મગફળીના વાવેતર દરમિયાન ખેતરના પારા પર તુવેરનું વાવેતર કર્યું, જેના લીધે ફક્ત છ જ માસમાં એક વીઘામાં પાંચ હજાર જેવા સામાન્ય ખર્ચમાં પચીસ હજારનું ઉત્પાદન મળે. હાલમાં તુવેરનો ભાવ પણ માર્કેટમાં સારો છે, જેથી ખેડૂતોને એક જ ખેડમાં બે ઉપજનું ઉત્પાદન થવાથી આર્થિક રીતે ફાયદો થાય છે.
ને તુર વાવી છે મગફળીના પારે, હાયતમના ઢુકડી વાવી એટલે છ મહિના તો ઊભી જ રહે ને વીસ મણ ઉતારો આવે, એંસીના ફાંડે છે અને ભાવ આઠસો નવસો રૂપિયા કે હજાર આવે છેવટે બજાર પીઠે તો.
તુવરમાં એવું હોય ને, ખર્ચમાં થોડોક આપણને બીજી વસ્તુ કરતાં ફાયદો થાય. મગફળીમાં પારે વાવો ને એટલે ખાલી બિયારણ ને ટ્રેક્ટર તો નહોતું હાંક્યું, ખાલી પારે હમણાં પાવાની ચાલુ રાખી હતી અને વીસથી પચીસ મણ વીઘે ઉતરે અને મજૂરી ખર્ચ ઓછું, ટ્રેક્ટરથી ડીઝલ બચે, ડીએપી નથી નાખ્યું, ઉરિયા બે વખત નાખ્યું, બે ત્રણ વખત દવા નાખી સાઈટી, એ જની દવા એક છાંટવી પડે.